નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તેના પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો મિત્રો, શરૂઆત કરીએ. અમરેલી માર્કેટ યાર્ડમાં 1800થી લઈને 2713 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2680 રૂપિયા, જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2604 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2730 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 2270 રૂપિયાથી લઈને 2647 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2605 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 2610 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2365 રૂપિયાથી લઈને 2485 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2275 રૂપિયાથી લઈને 2575 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2532 રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2300 રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2241 રૂપિયાથી લઈને 2547 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2645 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2615 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2470 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2544 રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2180 રૂપિયાથી લઈને 2305 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2631 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2680 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2262 રૂપિયાથી લઈને 2536 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2488 રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 1960 રૂપિયાથી લઈને 2342 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2210 રૂપિયાથી લઈને 2670 રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 2171 રૂપિયાથી લઈને 2331 રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં 1941 રૂપિયાથી લઈને 1941 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 2025 રૂપિયાથી લઈને 2585 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2160 રૂપિયાથી લઈને 2580 રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2352 રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2365 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2340 રૂપિયાથી લઈને 2492 રૂપિયા. ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 1601 રૂપિયાથી લઈને 2601 રૂપિયા ભાવ રહ્યો હતો.